તો આ સરસ મજાના ગામમાંથી 500 રૂપિયા આવ્યા છે કે 5 કિલો લાપસી કરી નાખો. એ કે લુદરી કરી, પણ અમારે લુદરી પોહાણ ન થાય, લાપસી ને લુદરી બધું કેમનું રાંધવું? તો મેં કીધું શું કરું, લાપસીનો વારો છે. તો મેં કીધું સોટુને લાપસી બહુ ભાવે, સોટું એટલે ગણપતિ મહારાજ હો. તો સરસ મજાના 500 આવ્યા છે, તો કાંઈક થોડુંક નિશાળનું ઉમેર્યું. એમ કરીને મેં લાપસીને શાક સરસ મજાના બનાવી વાળ્યા છે. અને દાતા આવીને બેઠા છે, પણ દાતા કાંઈ બોલતા નથી. મને કે તમે બધું બોલી દો. મેં બરાબર. સરસ મજાનું શાક બનાવી વાળ્યું. તો થોડુંક દાતાને દાદાના હાટું શાક ભરી લો, બરાબર. અરે પણ મને તો પાણી પાણી થઈ ગઈ શાક ભાળીને. ઝટહબ ખાઈ લો હું, પણ એ પી પહેલાં તો આપણે થોડુંક ધરવું પડશે ને છોટુને. લો હવે તમે છે ને આ ફોન પકડો એટલે હું આ રાખજો, આ એક જ જઈએ ઓલા ના દો. જો હવે આ લાપસી ભરું છું, કારણ કે માખ્યું નો વધારે મને માખ્યું ગળે આવી ગયું છે. આ હાળિયું જાત્યું નથી કે આવું ઢાંકીને કરવું પડે ભાઈ હો. અહીંયા બીજું તો સગવડતા હોય નહીં, ઓલા ઝૂંપડાની જેવું સરસ મજાનું. જોજે હો લાપસી, આ આપણી લાપસી મશીન હોરી ન કાઢવી પડે પ્રભુ. હવે આટલું માતાજી અન્નપૂર્ણામાં બેઠા હોય ને મારે કઈ વાતની બીક હોય, મોડી રસોઈ થાય આપણી. હે વાહ હંસાબેન વાહ, હરખાય તમારી. તો આપણે ગણપતિ મહારાજને થોડોક થાળ ધરી દઈએ પ્રેમથી ભાવથી. તો ગણપતિ મહારાજ થોડોક ગેસ ધીમો કરી વાળો, મારામાં બધું આવે આમાં. હે લ્યો સરસ મજાનો થાળ ધરી વાળું અને બે શબ્દ ગણપતિ મહારાજને બોલું કે ગણપતિ મહારાજ પ્રેમથી કાલા ગેલા ભાષામાં અમે તમને થાળ ધર્યો છે, તો ઝટપટ જમવા પધારો ભોળાનાથ, પ્રેમની થાળી મેં તો રસોઈ મારે હાથે બનાવી, એ વિધિ વિધિના પકવાન ભોળાનાથ, પ્રેમની થાળી ઝટપટ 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 જમવા પધારો ભોળાનાથ, પ્રેમની થાળી. બોલો ભોળાનાથની જે, જેને 500 રૂપિયા દાનમાં આપ્યા એને જે, અને મારા બાળકો જમશે એને જે. સરસ મજાની લાપસી અને શાક. બસ અત્યારે મારા વીડિયામાં એટલું. ફરી મળ્યા બીજા વીડિયામાં. જો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારો લાગે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.